રાજકોટ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ અને ઉપલેટા ધોરાજી વિસ્તારના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ તમામ હિન્દુઓને મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવી અને પોતાના પરિવારજનો અને મિત્રો સાથે મકર સંક્રાંતિના પર્વની પતંગ ઉડાડીને ઉજવણી કરી હતી. તેમજ કહ્યું હતું કે મોંઘવારી, ખેડૂતોનો પોષણક્ષમ ભાવ તથા બેરોજગારી જેવા મુદ્દાઓને લઈને આગામી 2024ની ચૂંટણીઓ કોંગ્રેસ લડવાની છે અને હાલ કોંગ્રેસે માંજો ખૂબ જ સરસ રીતે પાયો છે અને આગામી ચૂંટણીઓમાં ભાજપની પતંગ તે કાપીને રહીશું.
મકર સંક્રાંતિના આ પાવન પ્રસંગે પતંગ રસિયાઓને અને તમામ હિન્દુ ભાઈઓને મકર સંક્રાંતિની શુભકામનાઓ પાઠવું છું. આજે સરસ મજાનો માહોલ અને વાતાવરણની અંદર પતંગ રસિયાઓ ધાબાઓ ઉપર પતંગો ચગાવી રહ્યા છે, મ્યુઝિકના તાલે ડાન્સ કરી રહ્યા છે, ભોજનના પ્રોગ્રામો ચાલી રહ્યા છે અને સૌ હર્ષ ઉલ્લાસથી આ વાતાવરણની અંદર પતંગો ચગાવી રહ્યા છે. અત્યારે જે સરસ મજાના વાતાવરણની અંદર અમે પતંગ ચગાવી રહ્યા છીએ અને બીજા ધાબાઓ વાળાની પતંગો કાપી રહ્યા છીએ. એવી જ રીતે 2024ની અંદર બરાબર માંજો પાઈ અને કોંગ્રેસ પાર્ટીએ દોરો તૈયાર કર્યો છે. બેરોજગારીની વાત હોય, મોંઘવારીની વાત હોય, ખેડૂતોને પોષણક્ષમ ભાવની વાત હોય, આવા મુદ્દાઓ ઉપર પ્રજાની સમક્ષ જઈ અને ભારતીય જનતા પાર્ટીની પતંગ કાપીશું એવો અમને દ્રઢ વિશ્વાસ છે.
મકર સંક્રાંતિના દિવસે દાન અને પુણ્ય કરવાનો અનેરો મહિમા હોય છે, ત્યારે આજે નડિયાદના સંતરામ મંદિર વિસ્તારમાં આજે સવારથી જ 2 કિલોમીટર